નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય કોમ્પ્યુટર, જેમાં પાઠ 12મો પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય અને તેમાં અત્યાર સુધી આપણે ભાગ 1થી 3 જોઈ ગયા. તો 1થી 3ના ભાગમાં આપણે પ્રેઝન્ટેશન સોફ્ટવેરનું મહત્ત્વ, એમનો ઉપયોગ તેમજ તેમાં આવતા વિન્ડોઝના વિવિધ ભાગ એટલે કે ઇમ્પ્રેસ સોફ્ટવેરના મુખ્ય વિન્ડોના ભાગ અને તેના વિશેની સમજૂતી આપણે જોઈ. તો છેલ્લે આપણે ભાગ નંબર 3માં ઇમ્પ્રેસ વિન્ડોની જે વિભાગ છે એની ત્રણ અલગ અલગ મુખ્ય વિભાગ અને એમના પેટા પ્રકાર વિશે સંપૂર્ણ વિગતવાર આપણે માહિતી મેળવી. આજે આપણે ભાગ 4માં આગળ વધીશું અને પ્રેઝન્ટેશન સોફ્ટવેર વિશે જે હજુ બાકી છે તેની વિશેની માહિતી મેળવીએ. હવે આગળ ભાગ 4માં પછીનો મુદ્દો આવે છે સ્ટેટસ બાર. તો અહીંયા જે સ્ટેટસ બાર આપેલું છે એના વિશે સમજૂતી એવી આપેલી છે કે ઇમ્પ્રેસ વિન્ડોની નીચેના ભાગમાં, એટલે કે સાવ નીચેના ભાગમાં સ્ટેટસ બાર ઉપર ખૂબ અગત્યની માહિતી કે જે સામાન્ય રીતે આપણે રજૂઆત તૈયાર કરીએ ત્યારે તે માહિતી આપણા માટે ઉપયોગી છે. તો આકૃતિ 12.14માં સ્ટેટસ બાર અને સ્ટેટસ બાર ઉપર આવેલા વિવિધ ઘટકો અને એના વિશેની સમજૂતી. તો અહીંયા જે એરો દર્શાવીને આપેલું છે નીચે પટ્ટી આડી, એ તમારું સ્ટેટસ બાર છે. અને સ્ટેટસ બારમાં મુખ્ય માહિતીમાં જો અહીંયા રાઉન્ડ સર્કલ આપેલું એ રેડ કલર્સમાં, તેની અંદર આપણે જોઈએ તો એમાં ઘણી બધી માહિતી આપેલી છે. એમાં અગત્યની માહિતીમાં જોવા જઈએ તો અહીંયા સ્લાઇડ 1ના છેદમાં 1, તો પ્રેઝન્ટેશનમાં કુલ કેટલી સ્લાઇડ છે તેની સંખ્યા અહીંયા જોવા મળે છે. 10 સ્લાઇડમાંથી આપણે 2 નંબરની સ્લાઇડ પર હોઈએ તો એમાં સ્ટેટસ બારમાં 2ના છેદમાં 10 એવું જોવા મળશે. અહીંયા આપણે સ્ટેટસ બારમાં ફક્ત એક જ સ્લાઇડ છે અને 1 નંબરની સ્લાઇડ ઉપર છીએ એવું આપણે જાણી શકીએ.
પછી આપેલું એ ઝૂમ સ્લાઇડર. ઝૂમ એટલે તમારી જે સ્લાઇડ હોય છે વર્ક સ્પેસની અંદર તેની સાઇઝ નાની અથવા તો મોટી કરવી હોય અથવા ચોક્કસ ટકાવારીમાં જોઈતી હોય તો અહીંયા ઉદાહરણ તરીકે બાય ડિફોલ્ટ 50% આપેલું છે, બરાબર. અહીંયા માઇનસનું ચિહ્ન છે અને આ બાજુએ પ્લસનું ચિહ્ન છે, તો માઇનસના ચિહ્ન ઉપર ક્લિક કરીને એ સ્લાઇડની સાઇઝ નાની કરી શકાય અને પ્લસ પર ક્લિક કરીને તેમની સાઇઝ મોટી કરી શકાય છે. તો આ થઈ આપણા સ્ટેટસ બાર અને એમના વિશેની સમજૂતી. ત્યાર પછી આવે છે મુદ્દો નામ બદલવું, સ્લાઇડનું નામ બદલવું, બરાબર. તો સ્લાઇડનું નામ બદલવું અથવા તો કોઈપણ તમારી પાસે ફાઇલ હોય, ફોલ્ડર હોય, તેમાં પણ રિનેમ નામનો વિકલ્પનો ઉપયોગ કરી તેનું નામ બદલી શકાય છે, બરાબર. તો સામાન્ય રીતે અહીંયા જે સ્લાઇડ છે એમાં નામકરણ કરેલું છે, તો અહીંયા પૂર્વ નિર્ધારિત રીતે સ્લાઇડનું નામ સ્લાઇડ 1 એવું હોય છે. હવે એમનું નામ બદલીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બરાબર, એવું તમારી સ્લાઇડનું નામ બદલેલું છે. તો જે સ્લાઇડનું નામ આપણે બદલવું હોય તે સ્લાઇડ પર રાઇટ ક્લિક કરો, એટલે કે એ થંબનેલના ચિત્રો પર રાઇટ ક્લિક કરો, એટલે એક મેનુ ખુલશે. એ મેનુને આપણે પોપઅપ મેનુ કહીએ છીએ, બરાબર. તો એ પોપઅપ મેનુમાં રહેલો વિકલ્પ આપેલો હોય છે રિનેમ, અને રિનેમ પર ક્લિક કરી તમને જે બોક્સ આવે છે તેમાં સ્લાઇડનું યોગ્ય નામ ટાઈપ કરો અને ઓકે બટન ઉપર ક્લિક કરો, બરાબર. એટલે એ પ્રમાણે જેટલી બી સ્લાઇડનું તમે નામ બદલવા માંગતા હો તેમાં આ ક્રિયા કરી સ્લાઇડનું નામ બદલી શકાય છે. જુઓ, અહીંયા આપણે એક ચોક્કસ સ્લાઇડના નામકરણ કરવા માટે ઉદાહરણ તરીકે સ્લાઇડ નંબર 2 છે, બરાબર. સ્લાઇડ નંબર 2 છે એનું મારે અહીંયા નામ બદલવું છે, તો એના માટે એના ઉપર શું કરેલ છે, રાઇટ ક્લિક કરેલ છે અને રાઇટ ક્લિક કરતાં ખુલતું જે મેનુ છે એમાં આટલા વિકલ્પ જોવા મળે છે અને જે સ્લાઇડનું તમારે નામ બદલવું છે તેમાં રિનેમ સ્લાઇડ પર ક્લિક કરી અને જે બોક્સ આવે તેમાં યોગ્ય નામ ટાઈપ કરી દો, એટલે એ પ્રમાણે એમનું સ્લાઇડનું નામ બદલી જશે.
પછીનો મુદ્દો આવે છે રજૂઆતનું સ્વરૂપ બદલવું. તો રજૂઆતનું સ્વરૂપ જ્યારે આપણે બદલવું હોય તો એ બદલી શકાય. તો એ સામાન્ય રીતે જ્યારે કોઈ નવી સ્લાઇડની રચના કરીએ છીએ ત્યારે તે સ્લાઇડ સામાન્ય રીતે કોરી એટલે કે બ્લેન્ક, ખાલી હોય છે, બરાબર? અને એમાં આપણે નવી સ્લાઇડ ઉમેરીએ છીએ. સ્લાઇડ ઉમેર્યા બાદ તેમાં શાબ્દિક લખાણ લખીએ છીએ. એ સિવાયની જરૂરિયાત મુજબની આપણે કોઈ વસ્તુ ઉમેરીએ છીએ, બરાબર? તો આપણે નવી સ્લાઇડની ઉમેરી શકીએ અને તેમાં વિગતો કેવી રીતે ઉમેરવી તે આપણે જોઈશું, બરાબર? તો પછીનો મુદ્દો જે આવે છે તે નવી સ્લાઇડ ઉમેરવી. સ્લાઇડ ઉમેરવા માટે ઇન્સર્ટિંગ સ્લાઇડનો ઉપયોગ કરવામાં આવે અને પ્રેઝન્ટેશન એટલે કે રજૂઆત તૈયાર કરીએ છીએ તે વખતે આપણે સ્લાઇડ ઘણી બધી રીતે ઉમેરી શકીએ છીએ. તો અહીંયા આપણે સ્લાઇડ કઈ રીતે ઉમેરવી તેનો વિકલ્પ અને એમની ઉપયોગિતા વિશે જોઈએ. જુઓ, તો આપણે જો નવી પ્રેઝન્ટેશન બનાવીએ તેમાં આપણને એક જ સ્લાઇડ આપવામાં આવે છે શરૂઆતમાં, પણ મારે પ્રેઝન્ટેશનમાં એક કરતાં વધારે સ્લાઇડ ઉમેરવી છે તો તેના માટે હું ઇન્સર્ટ મેનુમાં જઈશ. ઇન્સર્ટ મેનુમાં સ્લાઇડ વિકલ્પ પર ક્લિક કરીશ, બરાબર? એટલે નવી સ્લાઇડ ઉમેરાશે. બીજી રીત આપેલી છે કે જે સ્લાઇડ પર આપણે રાઇટ ક્લિક કરશું તેમાં પુલ ડાઉન મેનુ ખુલશે, તેમાં સ્લાઇડમાં ન્યૂ સ્લાઇડ પર ક્લિક કરો એટલે નવી સ્લાઇડ ઉમેરાશે. આ બીજી રીત છે સ્લાઇડ ઉમેરવાની. ત્યારબાદ ત્રીજી રીત આવે છે, એક સ્ટાન્ડર્ડ ટૂલબાર ઉપર રહેલો ટૂલબાર એટલે કે પ્રેઝન્ટેશન ટૂલબાર ઉપર આ સ્લાઇડનું આઇકોન બટન હોય એના ઉપર ક્લિક કરીને આપણે નવી સ્લાઇડ ઉમેરી શકીએ છીએ. ઓકે, પછી આપણે જો કોઈ સ્લાઇડ તૈયાર કરેલી હોય એ સ્લાઇડની એમની નકલ એટલે કે ડુપ્લિકેટ સ્લાઇડ બનાવવી હોય તો સ્લાઇડ પેનમાં જે સ્લાઇડની નકલ કરવી હોય તે સ્લાઇડને પસંદ કરી તેના ઉપર રાઇટ ક્લિક કરી ઇન્સર્ટમાં ડુપ્લિકેટ સ્લાઇડ ઉપર ક્લિક કરો એટલે જે સ્લાઇડ બનેલી છે તેના જેવી ડુપ્લિકેટ એક નવી સ્લાઇડ ઉમેરાઈ જશે, બરાબર? તો આપણે અહીંયા ઇન્સર્ટ મેનુનો ઉપયોગ કરીને સ્લાઇડ ઉમેરી, રાઇટ ક્લિક કરીને સ્લાઇડ ઉમેરી. ત્રીજો ઓપ્શન છે પ્રેઝન્ટેશન ટૂલબાર ઉપર સ્લાઇડ ઉપર ક્લિક કરીને સ્લાઇડ ઉમેરી.
બરાબર? તો એ રીતે આપણા પ્રેઝન્ટેશનમાં એક કરતાં વધારે સ્લાઇડ ઉમેરી શકાય છે. ત્યાર પછીનો મુદ્દો છે એકથી વધુ સ્લાઇડને પસંદ કરીને ખસેડવી. બરાબર? જે સ્લાઇડને આપણે સૌથી પહેલાં ખસેડવા માંગતા હોઈએ છીએ તેને આપણે શું કરીએ છીએ? પસંદ કરીએ છીએ, સિલેક્ટ કરીએ છીએ. અહીંયા ટૂંકમાં આપણી પાસે કટ, કટ પેસ્ટ, બરાબર? કટ પેસ્ટની પ્રક્રિયા જે થાય છે એ અહીંયા દર્શાવેલી છે. તો એકથી વધારે સ્લાઇડને પસંદ કરી આપણે એમના ઉપર કટ અને પેસ્ટની પ્રક્રિયા કરી શકીએ, જેમાં એક સ્થાન ઉપરથી બીજા સ્થાન ઉપર સ્લાઇડને ખસેડી શકાય. ચાલો, તો એક અથવા એકથી વધુ સ્લાઇડને નીચે મુજબ આપણે પસંદ કરી શકીએ. સૌથી પહેલાં જે સ્લાઇડને પસંદ કરવી છે એના પર ક્લિક કરો. ત્યારબાદ કીબોર્ડ ઉપરની કંટ્રોલ કી દબાવી રાખી અન્ય સ્લાઇડ ઉપર ક્લિક કરો. ઉદાહરણ તરીકે 1 નંબરની સ્લાઇડને આપણે પસંદ કરી, ત્યારબાદ છેલ્લી એટલે કે 10 નંબરની સ્લાઇડ ઉપર ક્લિક કરીએ એ પહેલાં કંટ્રોલ કી દબાવી રાખવાની અને છેલ્લે જે સ્લાઇડને પસંદ કરશો ત્યાં સુધી બધી સ્લાઇડ પસંદ કરી શકાય છે. બરાબર? એક રીત એ છે. બીજી રીત અહીંયા આપેલી શિફ્ટ કીનો ઉપયોગ કરીને. તો સૌથી પહેલી સ્લાઇડને ક્લિક કરો, પછી શિફ્ટ કી દબાવી રાખી છેલ્લી સ્લાઇડ ઉપર ક્લિક કરો, એટલે પહેલી અને છેલ્લી સ્લાઇડ વચ્ચે રહેલી જેટલી બી સ્લાઇડ હશે તે બધી સ્લાઇડ પસંદ થઈ જશે. ઓકે, ચાલો હવે આપણે જોઈએ છીએ એ સ્લાઇડને એક સ્થાન ઉપરથી બીજા સ્થાને આપણે ખસેડવી છે, તો તેના માટે માઉસની મદદથી સ્લાઇડના સમૂહને આપણે પસંદ કરીએ છીએ. સૌથી પહેલી સ્લાઇડ પર લેફ્ટ ક્લિક કરી માઉસનું ડાબું બટન દબાવી રાખી પસંદ કરીશું અને છેલ્લી સ્લાઇડને થોડીક જમણી બાજુએ સુધી માઉસનું બટન ડ્રેગ કરીશું. ટૂંકમાં માઉસ પર રહેલા બટનનો ઉપયોગ અહીંયા કરીને સિલેક્ટ કરેલું છે અને એ મુજબ સમગ્ર એકથી વધારે સ્લાઇડને આપણે પસંદ કરી શકાય છે એવી અહીંયા રીત આપણને આપેલી છે. બરાબર? જુઓ, ત્યાર પછીનો મુદ્દો કટ અને પેસ્ટનો આપેલો છે. કટ અને પેસ્ટની પ્રક્રિયા મારફતે પણ આપણે શું કરી શકીએ? જે સ્લાઇડને આપણે પસંદ કરવી હોય અથવા તો ખસેડવી હોય તેને સૌથી પહેલાં સિલેક્ટ કરો, ત્યારબાદ કટ પર ક્લિક કરી અને જ્યાં એમને લઈ જવી હોય, ખસેડવી હોય તે સ્થાન ઉપર જઈ પેસ્ટ ઉપર ક્લિક કરો, એટલે એક સ્થાન ઉપરથી બીજા સ્થાન ઉપર તમારી ચોક્કસ સ્લાઇડને ફેરવી શકાય છે.
બરાબર? તો અહીંયા આપણી પાસે માઉસનો ઉપયોગ કરીને તેમજ કીબોર્ડ ઉપરની કીનો ઉપયોગ કરીને પણ આપણે કટ પેસ્ટ તેમજ કોપી પેસ્ટની પ્રક્રિયા કરી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે છે રચનાની પસંદગી કરવી. રચનાની પસંદગી કરવી એટલે લેઆઉટ, બરાબર? તો રચના જે છે એ આપણને તૈયાર આપેલી જ હોય છે અને એમાંથી કોઈ ચોક્કસ લેઆઉટની પસંદગી કરવાની આપણે જરૂર પડે છે. તો આગળ આપણે ટાસ્ક પેનની જે થિયરી જોયેલી તેમાં રચના એટલે કે લેઆઉટની પણ આપણને સમજૂતી આપેલી હતી, બરાબર? તો સૌથી પહેલાં એ મુદ્દા ઉપર આપણે જઈએ, લેઆઉટ ક્યાં છે અને તેનો આપણે સ્ક્રીનશોટ જોઈએ. જુઓ, અહીંયા આપણને આકૃતિ 12.5ની અંદર લેઆઉટનો ઓપ્શન આપેલો છે. જુઓ, અહીંયા આપણી પાસે જેટલી બી પ્રી ફોર્મેટેડ કહેવાય, પૂર્વ નિર્ધારિત તૈયાર કરેલી સ્લાઇડની રચના એટલે કે લેઆઉટ્સ કહેવાય છે. તેમાં અલગ અલગ વિકલ્પ આપેલા હોય છે, સ્લાઇડના લેઆઉટ આપેલા હોય છે, દેખાવ કે જે આપણી જરૂરિયાત મુજબ જે પ્રેઝન્ટેશનની રચના કરીએ છીએ તેમાં ઉમેરી શકીએ. તો ફક્ત લખાણવાળી જોઈતી હોય, ફક્ત શીર્ષકવાળી જોઈતી હોય, ગ્રાફવાળી જોઈતી હોય, લખાણ તેમજ ચિત્રવાળી જોઈતી હોય તો અહીંયા ઉપલબ્ધ વિવિધ પ્રકારના લેઆઉટ છે, રચના, એમાંથી આપણે સ્લાઇડ ઉમેરી શકીએ. તો લેઆઉટનો ઉપયોગ એ રીતે કરી શકાય છે એની આપણને અહીંયા વાત કરેલી છે. તો ફરીવાર પાછા આપણે રચનાની પસંદગી એટલે કે સિલેક્ટિંગ લેઆઉટના ઓપ્શન પર આવી જઈએ અને જેમાં આપણને એ વસ્તુ સમજાવેલી છે કે એક સ્લાઇડમાં તમે કયા, કેવા અને કેટલા ઘટકોનો સમાવેશ કરવા માંગો છો, બરાબર? તે જે સ્લાઇડની રચના કરીએ છીએ તે દરેક સ્લાઇડની અંદર એકાબીજાની રચનાથી કેવી હોઈ શકે, અલગ અલગ હોઈ શકે, જુદું જુદું હોઈ શકે અથવા એમાંની કોઈ એક ચોક્કસ પ્રકારની પસંદગી હોઈ શકે. તો દરેક સ્લાઇડ માટે અલગ અલગ રચના કરવાની આપણે સ્લાઇડની અંદર ફેરફાર કરવાની જરૂરિયાત બની શકે, કારણ કે આપણી પાસે જે પ્રેઝન્ટેશન હોય તેમાં આપણને લેઆઉટ પસંદગી કરવાની સુવિધા પણ આપવામાં આવેલી હોય છે અને આપણી જરૂરિયાત પ્રમાણે આપણે સ્લાઇડના કાર્ય વિભાગમાંથીને એમને ઉમેરી શકીએ છીએ અને એ પ્રમાણેની વિગત પણ જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકીએ. તો સામાન્ય રીતે રચનામાં આપણે શાબ્દિક લખાણ ઉમેરતા હોઈએ છીએ, એટલે કે એના માટેના ટેક્સ્ટ બોક્સ, મીડિયા ક્લિપ્સ પણ ઉમેરીએ છીએ, ચિત્ર ઉમેરતા હોઈએ, આલેખ ઉમેરતા હોઈએ અને જુદા જુદા પ્રકારના કોષ્ટક હોય તેમને પણ આપણી જે પ્રેઝન્ટેશન હોય છે તેમાં ઉમેરવાની જરૂરિયાત બની શકે. ચાલો, ત્યાર પછી આવે છે સ્લાઇડ માસ્ટર. સ્લાઇડ માસ્ટરની અંદર આપણને એવી વસ્તુ સમજાવેલી છે કે એ એક પ્રકારનું કેવું છે, કંટ્રોલર સ્લાઇડ એટલે કે નિયંત્રક સ્લાઇડ છે, જે રાઇટરની પેજ સ્ટાઇલ હોય છે એના જેવું જ હોય છે અને રજૂઆતની બધી સ્લાઇડનું મૂળભૂત સ્વરૂપ સ્લાઇડ માસ્ટરમાં આપવામાં આવેલા નિર્દેશ મુજબ જ તૈયાર થશે. બરાબર? તો એક રજૂઆતને એકથી વધુ સ્લાઇડ માસ્ટર હોઈ શકે છે અને ઇમ્પ્રેસ પ્રોગ્રામમાં આપણને 28 જેટલા 28 પૂર્વ નિર્ધારિત સ્લાઇડ માસ્ટર આપેલા હોય છે. તો આગળ આપણે જે વાત કરેલી કે ક્રિયા વિભાગ ટાસ્ક પેનમાં, તો સ્લાઇડ માસ્ટરની ગોઠવણોને આપણે માત્ર એક અથવા બધી સ્લાઇડને લાગુ પાડી શકીએ છીએ. બરાબર? તો 28 પ્રકારના જે કંઈ સ્લાઇડ માસ્ટર છે તેમાંથી કોઈ એક સ્લાઇડ ઉપર અથવા બધી સ્લાઇડ ઉપર આપણા સ્લાઇડ માસ્ટર એટલે કે નિયંત્રક સ્લાઇડ હોય છે એમની અસર લાગુ પાડી શકાય છે. બીજી વસ્તુ, 28 પ્રકારના પૂર્વ નિર્ધારિત સ્લાઇડ માસ્ટર હોવા છતાં આપણે આપણી જરૂરિયાત મુજબ પોતાનું સ્લાઇડ માસ્ટર તૈયાર કરી શકીએ. બરાબર? અને સ્લાઇડ માસ્ટર બનાવવું ખૂબ જ સહેલું છે. તો જો આપણે બનાવવી હોય પોતાની સ્લાઇડ માસ્ટર તો વ્યૂ મેનુમાં આપેલું હોય માસ્ટર, માસ્ટરમાં સ્લાઇડ માસ્ટર, એમના ઉપર ક્લિક કરી આકૃતિ 12.16માં આપણને વિગત આપેલી છે, તો નીચે આકૃતિ 12.16 આપેલું છે. બરાબર? અને એમાં નવી સ્લાઇડ આપણે તૈયાર કરવી હોય, નવી સ્લાઇડ માસ્ટર, તો એ તૈયાર કરી શકીએ અને એમની વિગત આપેલી છે. બરાબર? જુઓ, અહીંયા આપણને માસ્ટર સ્લેશ વ્યૂની અંદર સ્લાઇડ માસ્ટર તૈયાર કરવાની એક આઇકન બટન્સ આપેલી છે અને એ પ્રમાણે આપણે અહીંયા ટેક્સ્ટની ફોર્મેટિંગ પણ આપણે કરી શકીએ છીએ. બરાબર? તો 12.16 જે છે એમાં નવું સ્લાઇડ માસ્ટર બનાવવું હોય તો બનાવી શકીએ અને ક્લોઝ માસ્ટર છે એના ઉપર ક્લિક કરીને આપણે શું કરી શકીએ કે સ્લાઇડમાં સુધારા વધારા કરવા હોય બરાબર? સુધારા વધારા કરવા હોય તો માસ્ટર વ્યૂના ટૂલ બારમાં ક્લોઝ માસ્ટર પસંદ કરો, બરાબર? તો એ રીતે 28 સ્લાઇડ માસ્ટર હોવા છતાં પણ આપણે પોતાનું પ્રાઇવેટ પર્સનલ સ્લાઇડ માસ્ટરની રચના કરી શકીએ છીએ. એ મુદ્દો અહીં આપણને સમજાવેલો છે. ત્યાર પછી ભાગ ચોથાની અંદર આપણે છેલ્લો મુદ્દો જોઈએ છીએ કે સ્લાઇડના ઘટકોને સુધારવા. સ્લાઇડના જે કંઈ ઘટકો હોય તેમાં આપણે ફેરફાર કરી શકીએ, બરાબર? તો ફેરફારમાં એવું કીધેલું છે કે એકવાર આપણે કોઈપણ સ્લાઇડ માસ્ટરની રચના કરીએ એટલે પસંદ કરેલ સ્લાઇડ માસ્ટરની બધી વિગતો કાર્ય વિભાગમાં એટલે કે વર્ક સ્પેસમાં આવી જશે, બરાબર? એટલે કે જે મુખ્ય વિભાગ હોય છે એ વિભાગમાં તમારી દરેક પ્રકારની જે રચના કરેલી હોય તે રચનામાં આવી જશે અને આપણે પસંદ કરેલ સ્લાઇડ માસ્ટરને આપણી જરૂરિયાત મુજબ તેમાં ફેરફાર પણ કરી લઈએ છીએ, એટલે કે એમાં ફેરફાર કરવાની સુવિધા પણ આપવામાં આવે છે, બરાબર? અને એક નોંધ આપેલી છે એવી કે સ્લાઇડ માસ્ટરમાં સુધારા વધારા કરવા નોર્મલ વ્યૂમાં જ થઈ શકે છે, બરાબર? તો જે આપણો બીજો વિભાગ હતો વર્કસ્પેસ, અને એ વર્કસ્પેસની અંદર આપણને વ્યૂ મેનુમાં એટલે કે જે વ્યૂ આપેલા હોય છે અલગ અલગ, એમાંનો એક વ્યૂ એટલે કે નોર્મલ વ્યૂ ટેબ આપેલી હોય એમાં જ સ્લાઇડ માસ્ટરમાં સુધારા વધારા થઈ શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ચેપ્ટર 12મું પ્રેઝન્ટેશન સોફ્ટવેરમાં ભાગ ચોથો અહીંયા સુધી રાખીએ છીએ અને આજે સમજાયેલી દરેક પ્રકારની થિયરી તેમજ જે કંઈ સ્ક્રીનશોટ આપેલા છે આકૃતિ, એના વિશે આ વિડીયો બને ત્યાં સુધી વ્યવસ્થિત જુઓ, ધ્યાનપૂર્વક જુઓ અને સમજવાની કોશિશ કરશો. ઓકે, ચાલો, ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.